આવી ગયા છે બાધામાં ભાઈ બંને બોનને થઈ. તો જો મંડપ તો ઉપર કૃષ્ણ મમ્મીના આગળ આગળ હેડે નહીં. જો જયમીને પણ આવી ગયા છે. તો જો આવી ગયા છે ઘરે. છોકરાઓ તો તૈયાર થઈ ગયા છે. જૈમીનને તો નહીં, જૈમીન આજે તો શું હે? આજે તો પહેલું પેપર હે નહીં? જૈમીન, best of luck, best of luck. તમને પણ બેસ્ટ ઓફ લક.
Thank you.
જો છોકરાઓ તો આજે પહેલું પેપર છે તે ચાલ્યા છે સ્કૂલે નહીં? જો પરીક્ષા લેવા ચાલે છે જૈમીનને બધાય. લખજે પાવ જૈમીન, એક જ પ્રશ્ન બાકી નહીં મેળવવાનો હે ને? જો જૈમીન તો હેડ્યો હે. છોકરાઓ બધા જાઓ ભાઈ, ગાડી આવી જશે. જૈમીન હેડ્યા. ગુડ મોર્નિંગ, જય માતાજી જૈમીન. જૈમીન, જૈમીન, ગુડ મોર્નિંગ, જય માતાજી. જૈમીન તો ચાલે છે અને સુરત દાદા પણ ઉગવાની તૈયારી છે. સરસ મજાનું લોકેશન છે અને આ બાજુ તો કૃષ્ણ મમ્મી. આપણે તો નહીં ભાઈ રેડી થઈ ગયા છે અને જઈએ છે બાધામાં ભાઈ બંને બોનના થઈ. તો ચલો જઈએ. અને આ બાજુ ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને કહી દઈએ. મેં તો સ્કૂલે જઈને આવી ગયો નહીં જયમીન, પરીક્ષા આપીને. ગુડ મોર્નિંગ, જય માતાજી જયમીન.
Good morning, જય માતાજી.
આ બાજુ કિશુ મમ્મી તૈયાર થાય નહીં? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. તો અમારા નવા બધા મિત્રોનું સ્વાગત છે. તો બધા મિત્રો, અમે જઈએ છીએ આજે બાજામાં. કૃષ્ણ પપ્પા ભાઈ બધા બોનના ઘરે બાધા છે, વડતાલ નજીકમાં જવાનું છે અને ફટોફટ અમે આવી જઈએ પછી પાછા. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
જો આ બાજુ કૃષ્ણા પણ તૈયાર થઈ ગઈ નહીં? કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો કઈ જવાનું છે?
જય શ્રી કૃષ્ણ.
કઈ જવાનું?
વરસાદ.
જમવા નહીં?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો ચલો ગાઈસ, આપણે જઈને મળીએ, વડતાલ જઈએ છીએ. તો ચલો ગાઈસ, જો આ ઘર છે અને આપણે જવાનું છે જમવા આવે. તો ચલો જમવા જઈએ. તો ચલો જો સરસ મજાનો મંડપ બાંધ્યો છે, જઈએ છે જમવા. તો ચલો જઈએ જમવા. નહીં જમી જો જમીને તો હેડ્યા. તો ચલો આપણે તો ડીશ લઈ લીધી છે. જો કિશન મમ્મીને ડીશ લેવા ગયા પેલી બાજુ. તો જો ડીશ લે કિશન મમ્મીને પેલી બાજુ બેઠા સોમવારિયાના. જો જમવાનું તો ચાલુ થઈ ગયું, બીજું પબ્લિક હજુ આવ્યું નહીં. શું જો કૃષ્ણા ડીશ લઈ લીધી ને ઊભા હે જમવા પણ હેડા. જો કૃષ્ણા મમ્મીએ ડીશ લઈ લીધી. જો લઈ લીધું કૃષ્ણા મમ્મીએ તો ડીશ એવું લઈ લીધું છે.
દાળ ભાત લેવા જઈએ.
હેડો દાળ ભાત લઈ લઈએ. તો ચલો ભાઈ ડીશ તો લઈને આવી ગયા છે. જો જયમી બેસી ગયા. કઈ કૃષ્ણા તો કાંઈ ને પેલી ગયા. તો ચલો જમવા તો આવી ગયા છે બાદામ જઈને બરફ ખા. જો આ બાજુ કૃષ્ણા ઊભી, કૃષ્ણા કૃષ્ણ મમ્મી ઊભી નહીં. જો બરફ ખાવા આવ્યા બાજુ તો કાકા બનાવવા બાજુ.
મામા કે મામા લો.
ચલો, જો શરબત આવી ગયો કિસી મમ્મીનો.
જમીન આયા.
બે બરફ. તો ચલો ફ્રેન્ડ, આપણે તો જમી મમ્મીને આવી ગયા છે ઘરે અને જો જયમીનને તો બહાર ફરવા મળ્યા તાપમાં. યાર, તાપ નહીં લાગતો જયમીન? જો જયમીને પીતે સાયકલ લઈને ગયેલા, હમણાં જ આયા કઈથી. અને જો કૃષ્ણ મમ્મી તો આ બાજુ આરામ કરે જમી જમી નહીં કૃષ્ણા?
તાપ લાગ્યો એટલે.
હે,
તાપ બહુ લાગ્યો.
આજે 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 આજે
હા બોલો.
નજીક ગયા પણ તાપ કેટલો હતો.
તો ગરમી તો હોય ને, દિવસે જઈએ તો.
ઓય પપ્પા,
કેટલા લાડવા ખાધે?
મેં તો નહીં ખાધું, થોડુંક જ ખાધું. વાત ગરમી બહુ ના ખવાય.
ઓય
એક લાડવો ખાધો મેં.
મેં તો એક જ
ઓય
અને પેલા લાડવા હતા ને મુંડીના, એટલે સરસ લાગતો.
મુંડીના. હા
અને કોણ આવવાનું?
બોલો. એ તો ધાણી મામા આવવાના છે, કંકુતી અપ્પા.
ધાણી મામા.
અને પેલા વિક્રમભાઈ.
કંકુ પેલો આવે. વિક્રમ કાકા ના આવે.
વિક્રમ કાકા નહીં આવવાના. તો ચલો આપણે તો જઈએ ફાર્મમાં હવે. હવે તો આરામ કરે હે કૃષ્ણા, જયમીન મમ્મી તો.
આણંદ, આણંદ.
આણંદ જાણો સાહેબની ઓફિસે થોડું કામ હે ને તો ના ભાઈ.
બાપુ આવો.
તો ચલો જઈએ આણંદ, પછી પાછા આવીએ, થોડું કામ છે.
પાપડ
આપણે તો આણંદ જઈને આવી ગયા છે અને ઘરે જઈને પણ આવી ગયા. તો જો ઘરે જઈને આવી ગયા છે અને જયમીને ફોર્મમાં મૂકેલો. તો જયમીન તો જો ચેડ દઉં કે હે જયમીન જો અધરું પેલા ગાદી પર ઊંઘી ગયો હે. અને આપણે ચા બા પીને આવ્યા છે અને જયમીન તો ચા લઈને આવી ગયા છે. જો ચા લઈને આવ્યા છે, પાર્લેજી પણ છે, પણ જયમીન તો સૂઈ રહ્યો છે. અભી ગરમ કરીને બીજી વાર પીશે. કંઈ મૂકી દઈએ આપણે. અને જયમીન તો આ બાજુ સૂવે છે અને આપણે કરવાનું છે કામ, પાણી છોટવાનું શાકભાજીમાં. તો ચલો બન્યા રહો, પાણી છોટવા જઈએ આપણે. તો જો ખરું બપોરી થયું છે, 4 વાગવા આવ્યા છે, પણ તાપ કેટલો જો ખતરનાક. ચલો આપણે મોટર ચાલુ કરીએ અને પાણી છોટી દઈએ. જયમીને તો ગાર્ડનમાં ચાલુ કરી દીધેલું લોનમાં. તો ચલો મોટર ચાલુ કરતા આવીએ. ચલો મોટર તો ચાલુ કરવાની, પણ કોપ જોઈ લઈએ ચાલુ બંધ છે, પાઇપ ફાટી જશે. તો ચલો જોઈ લઈએ. ચલો એક તો કોપ જોઈ લઈએ એકવાર. જો બધા સીધા આપણે વારવાનું પેલી બાજુ ચાલુ કરવાનું, એટલે કોપ બંધ કરી દઈએ. ચલો આ બાજુ ઓકે કરી દીધું, પેલી બાજુ જોતા આવીએ. તો સરસ મજાનો આપણે તો બગીચો બનાવેલો છે. જો અહીં પાછો એકદમ કમ્પ્લીટ સોયડો છે. જો એકદમ ઝાડ બગીચ છે ને, સોયડું મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ લાગે અહીં તો. ચલો કોપ ચાલુ કરી દઈએ એકવાર અહીં. જો પેલી બાજુ મોરચો બેરે સોયડ્યા એ નીચે. તો ચલો આપણે કોપ તો ચાલુ કરી દઈએ અહીંથી. ચલો કોપનું કામ રેડી, હવે ચાલુ કરીએ મોટર. જો એકદમ નીચે આવી ગયા છે ને આ બાજુ તો આપણે ગાર્ડન સાફ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો ગાર્ડન સાફ કરવા મળીએ. તો ચલો આપણે સાફ સફાઈ કરવા મળીએ. જો પેલું બાજુ તો કૃષ્ણ મમ્મી એમણે વારવા મળી છે, આ બાજુ જયમીન હરિયો કહેના છે. ચલો આપણે પણ ફટાફટ કામ કરવા લાગીએ. આટલું વરાઈ ગયું નહીં આ બાજુ? અડધું વરાઈ ગયું ને આ બાજુ વારવાનું ચાલુ નહીં. બહુ હે નહીં ખાસ, પણ મોટો મોટો પૌધો વેલ લેનો કેમ.
કૃષ્ણ પપ્પા થાકી ગયા ને એવા એકલા એકલા.
પેલા
બધા એવું કહે ગુલાબભાઈ બહુ કામ કરી છે કે એવું કહે ને, એટલે હું થોડું કામ કરવા લાગી.
બ્લોક વારવાના નહીં હજુ? પેલા બ્લોક વારવાના હજુ. ચલો આવું વાર લઈએ પેલા નહીં આટલું પેલા થોડોક પોદો પડ્યો હે, પછી પેલો બ્લોક વારી લઈએ.
ચાર લીધી, ચાર
ચાલ લઈ લીધી
થોડીક લીધી આજ.
કૃષ્ણા મમ્મી થોડીક ચાર કાપી છે, બહુ તાપ પડે નહીં
ચાર જ નહીં, તાપ લાગે, અત્યારે લેવાની થાય.
તો થોડીક વાર લેશે ચાર. હજુ લાકડો પણ લાકડો ફારવાના નહીં હજુ.
મહેમાન પેલા એવા આયેલા, દશરથભાઈને આયેલા કંકુતરી આલવા.
ઓહો મહેમાન આવેલા નહીં હાલ તો.
13, 14 તારીખે બાધા. તો જો અમારે તો બહુ કંકુતરી આવી પડી હે નહીં
કંકુ આવવા મળી હે નહીં
બાધામ.
તો જમીન તું વારો લાગ પછી મમ્મી ને હું પેલા બ્લોક વાર લઉં. તો ચલો આપણે તો હવા ચાલુ છે, પેલા બ્લોક વાળી. ફ્રેન્ડ સાંજ પડી ગઈ છે અને આપણે નવી બેન રેડી થઈ ગયા છે અને જમવાનું પણ થઈ ગયું છે રેડી. જો આજે બનાવી છે ખીચડી, સરસ મજાની રોટલી અને શાક બનાવ્યું છે ને બટાકાનું શાક બનાવ્યું છે.
સાકર નતું કશું ગામમાં જવાનો ટાઈમ હતો ને.
અને કૃષ્ણા ગયેલી, કઈ ગયેલી કૃષ્ણા?
એટલે આપણે બટાકા
કથા.
કૃષ્ણા કથામાં ગયેલી છે તેનાની ભગવાનની.
મહાપ્રસાદ ખાઈએ
અને જો પ્રસાદ લઈને આવી છે કૃષ્ણા તો પપ્પા એમના હાથું ખાઈને તો મારી છોડી તો બહુ ડાહી.
અને ખાઈને આવીને લઈને આવી જાઉં.
અને આવાય જયમીન ક્યાં કઈ ગયેલો જયમીન?
જમીન આવી
કૃષ્ણા જયમીન
ઊંઘી ગઈ.
ફમો.
ફોર્મમાં હોઈ ગયેલો જયમીન.
આમાં થોડી કથામાં ગઈ ને
મેં કહ્યું પણ ના તો જવું નહીં જમીન. અને આ બાજુ તો
બે પડ્યા ના.
એક તો બહુ થઈ ગયું, બહુ પ્રસાદ બહુ ના ખાય પણ જમીન આવી.
જમીન આવી. હું ભાઈ
લાબા અને ભૂંગળા
હા હા
અને કાસું
કશું નહીં
અને રોટલી.
એવું સારું. જમીન જો જમીન તો ખાવામાં પડ્યો, બોલતોય નહીં.
ચલો ગેસ ખાવાના.
અને આ બાજુ કૃષ્ણ મમ્મી આવી ગઈ નહીં.
આપણે બપોર જમે રોટલી શાક ખાઈ લઈએ.
બપોર જમવા ગયેલા લાડવા એવું બાદામ નહીં. તો ચલો ગાઈસ ખાઈ લઈએ આપણે તો. ચલો ગાઈસ આપણે તો ખાઈ લીધું છે. અને આ બાજુ તો જો જયમીને તૈયારી કરવાનું ચાલુ કરી દીધું નહીં જયમીન? પરીક્ષા ચાલુ થઈ ગઈ જયમીને તો જો વાંચવાનું ચાલુ છે. કાલે કયું પેપર જયમીન?
કાલે ગુજરાતી.
કાલે જયમીને ગુજરાતી અને આજે કયું હતું?
આ ગણિત.
આજે ગણિત હતું અને કાલે ગુજરાતી જો જયમીન તો વાંચવા મળી છે. અને આ બાજુ કૃષ્ણ વાહન ધોતી હતી તો પતી ગયો નહીં? ધોવાઈ ગયો વાહન?
હા, આજ તો ધોયા
તો કૃષ્ણ મમ્મી તો વાહન ધોવાઈ ગયા અંધારામાં નહીં.
બોલે આમ તો સવારે છોકરા સ્કૂલે જવાનું હતું.
એ બહાર તો સરસ મજાની અંધારાની રાત પડી ગઈ છે. જો કે લાઇટો લાઇટો દેખાય છે ફરિયા બાજુ.
કૃષ્ણ તો પેલા ઘેર ગઈ લાગે.
કૃષ્ણ તોય પેલા ઘેર ફરાયા ત્યાં. તો ચલો આપણે તો જયમીને થોડુંક શીખાડીએ, કાલ પેપર હે તે નહીં જયમીન થોડુંક વાંચી લે. તો ચલો આપણે તો ચલો ફ્રેન્ડ આપણે તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો ચલો જયમીને ગુડ નાઇટ કહી દઈએ પણ. જયમીન ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. અમારી વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને આખી વિડીયો જોતા રહેજો.
હા તો ચલો ફ્રેન્ડ આપણે તો આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કાલના નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી.